શું સાચે જ ગુજરાતમાં ભાજપ આમ આદમી પાર્ટીથી ડરી ગઈ છે? એટલા માટે જ તેમના નેતાઓને અથવા જેલમાં નાખવામાં આવી રહ્યા છે, સાથે તેમને તોડવામાં આવી રહ્યા છે. એક લાંબી કતાર છે જે આમ આદમી પાર્ટી છોડીને ગયા છે. એમાં વિજય સુવાળાની વાત કરીએ, ઉદ્યોગપતિની વાત કરીએ કે પછી ગાયક કલાકારોની વાત કરીએ, એટલે સવાલ એ જ ઊભા થઈ રહ્યા છે અને આમ આદમી પાર્ટી પણ એ જ સવાલો ઊભા કરી રહી છે. ત્યારે લોકોના મનમાં એ વાત હવે ધીરે ધીરે ચર્ચાનો વિષય બની રહ્યા છે. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો અમારા વિશેષ કાર્યક્રમમાં. આવો સાંભળીએ ખેડૂત આગેવાનો હવે કેમ માની રહ્યા છે કે ગુજરાતમાં ભાજપનો વિકલ્પ એ આમ આદમી પાર્ટી છે અને એટલા માટે જ કોંગ્રેસ કરતા સરકાર કે ભાજપ સરકાર હવે આમ આદમી પાર્ટીને વધુ ટાર્ગેટ કરી રહી છે, તેમના નેતાઓને જેલમાં નાખી રહી છે અથવા તેમને તોડી રહી છે. આવો સાંભળીએ ખેડૂત આગેવાન હવે શું કહી રહ્યા છે.
રામ રામ મિત્રો, જય દ્વારકાધીશ. તો હાલના તાજા સમાચાર એવા છે કે આમ આદમી પાર્ટી ખેડૂતના નેતા રાજુભાઈ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. રાજુભાઈ કરપડા ખેડૂતો માટે લડતા હતા, ખેડૂતો માટે અવાજ ઉઠાવતા હતા. રાજુભાઈ કરપડાએ બોટાદમાં કરદા નામનું આંદોલન કર્યું હતું અને ખેડૂતને એકઠા કર્યા હતા અને ખેડૂતોએ એકતા બતાવી હતી. પણ રાજુભાઈ કરપડાને ત્યારબાદ એરેસ્ટ કરવામાં આવ્યા અને રાજુભાઈ કરપડાને જેલમાં ધકેલવામાં આવ્યા. રાજુભાઈ કરપડાને ચાર મહિના જેલમાં રહ્યા, ત્યારબાદ જામીન મંજૂર થયા. જેવા જામીન મંજૂર થયા, રાજુભાઈ કરપડા જેલમાંથી બહાર આવ્યા. ત્યારબાદ રાજુભાઈ કરપડાએ તરત જ રાજીનામું આપવાનું જાહેર કર્યું. તો રાજુભાઈ કરપડા ખેડૂતો માટે લડતા હતા, ખેડૂતો માટે અવાજ ઉઠાવતા હતા, જેલમાંથી બહાર આવ્યા અને તરત જ એમને રાજીનામું કેમ આપવું પડ્યું, આનું કારણ શું? જોકે આપણે આમ આદમી પાર્ટીથી વિરોધ નથી, આપણે કોઈ રાજુભાઈ કરપડાથી વિરોધ નથી કે આપણે કોઈ અન્ય પાર્ટીથી વિરોધ નથી, પણ જે ખેડૂતો માટે લડે છે, જે ખેડૂતો માટે અવાજ ઉઠાવે છે અને જે ખેડૂતો માટે અવાજ ઉઠાવવા નીકળ્યા છે એમને ક્યાંક ને ક્યાંક દબાવવામાં આવે છે અને તાત્કાલિક ધોરણે એને રાજીનામું આપવા પડે. તો ખેડૂત ભાઈઓ, હું તમને આ અગાઉની વાત કરું કે ચાર પાંચ મહિના પહેલાં પરેશભાઈ ગોસ્વામી ખેડૂતોના ત્રણ મુદ્દા લઈ અને લડવા નીકળ્યા હતા. પહેલો મુદ્દો હતો કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ, બીજો મુદ્દો હતો કે બસો મણ મગફળી ખરીદવાની, ત્રીજો મુદ્દો હતો કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ. આ ત્રણ મુદ્દા લઈ અને ખેડૂતોને જૂનાગઢમાં એકઠા કર્યા હતા. ખેડૂતોએ રેલી કાઢી હતી અને ખેડૂતોએ આંદોલન કર્યું હતું. ખેડૂતોએ આંદોલન કર્યા બાદ પરેશભાઈ ગોસ્વામીએ સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું કે આ ત્રણ મુદ્દાનું અમને તમે તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવો અને આમનો તમે જવાબ આપો.
ત્યારબાદ રાજુભાઈ ત્યારબાદ પરેશભાઈ સોરી ત્યારબાદ પરેશભાઈ ગોસ્વામીને ગાંધીનગરથી આપણા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ ફોન દ્વારા જણાવવામાં આવ્યું કે પરેશભાઈ ગોસ્વામી, તમે રૂબરૂ મુલાકાત કરવા ગાંધીનગર આવો. પરેશભાઈ ગોસ્વામી રૂબરૂ મુલાકાત કરવા ગાંધીનગર ગયા, ત્યાર પછીના કોઈ સમાચાર નથી. તમને ત્રીજી વાત કરું કે પત્રકાર જગદીશ મહેતા ખેડૂતો માટે લડતા હતા, ખેડૂતો માટે અવાજ ઉઠાવતા હતા. ત્યાર પછી જગદીશ મહેતાને પણ એમની ચેનલમાંથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યો. તો ખેડૂત ભાઈઓ, જે આગેવાનો ખેડૂતો માટે લડે છે, જે આગેવાનો ખેડૂતો માટે અવાજ ઉઠાવે છે, એને આંદોલનમાંથી સાઈડ કરી દેવામાં આવે. તો ખેડૂત ભાઈઓ, હવે તમે જાગો, કારણ કે હવે આપણે જાગવાની જરૂર છે. જે આગેવાનો ખેડૂતો માટે અવાજ ઉઠાવે છે, એની માટે એ લડે છે, એમને સાઈડ કરી દેવામાં આવે છે, તો ખેડૂતનો અવાજ કોઈ સાંભળવાવાળું નથી અને ખેડૂતનો અવાજ ઉઠાવવાવાળું નથી. તો ખેડૂત ભાઈ, આ શોર્ટ સોશિયલ મીડિયાનો જમાનો છે અને ખેડૂત છે ને એ ખુદ બ્રાન્ડ છે, પણ આ ખેડૂતને નથી સમજાતું. ખેડૂતો માટે અટાણે કોઈ લડશે તો એને સાઈડ કરી દેવામાં આવશે, તો આપણો અવાજ સાંભળશે કોણ? તો ખેડૂત ભાઈ, આ શોર્ટ સોશિયલ મીડિયાનો જમાનો છે. તમારા ખેતરની નુકસાનીનો તમે વિડીયો બનાવો, તમારી ખેતરનો વિડીયો તમે ઉતારી અને સોશિયલ મીડિયામાં અપલોડ કરો, તો એ વિડીયો વાયરલ થાય અને ઠેઠ સુધી પહોંચશે. તમે આગેવાનો કે કોઈ નેતાની રાહે રહેતા નહીં. ખેડૂતો માટે આજે લડવાવાળું કોઈ નથી. ખેડૂતોને ખુદ જાતે લડવું પડશે અને ખેડૂત છે ને એ ખુદ બ્રાન્ડ છે, એ આપણે સમજવું પડશે. તો ખેડૂત ભાઈઓ, તમે તમારા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, તમે જાતે વિડીયો બનાવી અને અપલોડ કરો. અને મારી જેવા ઘણા એવા છે કે ખેડૂતો માટે વિડીયો બનાવે છે પણ કોઈ સપોર્ટ કરતું નથી, વાયરલ કરતું નથી. એટલા માટે ખેડૂત ભાઈઓ, હવે તમે જાગૃત બનો અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા શીખી જાઓ. તમારા ખેતરની નુકસાની થઈ છે તો તમારી નુકસાનીના વિડીયો બનાવી અને તમે સોશિયલ મીડિયામાં મૂકો, ઓટોમેટિક વાયરલ થાય. અને બધા ખેડૂતોને હું કહેવા માગું છું કે કોઈ ખેડૂતોને વિડીયો આવે તો એ ખેડૂતોને તમે સપોર્ટ કરો, એ ખેડૂતોનો વિડીયો તમે વાયરલ કરો તો ઠેઠ સુધી પહોંચે અને એટલા માટે ખેડૂતોને ન્યાય મળે. પણ આજે ખેડૂતોને લડવા માટે નીકળે છે, એમને સાઈડ કરી દેવામાં આવે છે, તો ખેડૂતનો અવાજ સાંભળશે કોણ? તો હવે તમે શોર્ટ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા શીખી જાઓ અને જાતે લડતા શીખી જાઓ. ખેડૂત ખુદ બ્રાન્ડ છે. જો ખેડૂત ભાઈ આ વિડીયો તમને સમજાય તો આ વિડીયોને બને એટલો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને
આ ખેડૂતો આગેવાનની વાતથી આપ કેટલા સંમત છો, જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે આટલું જ. નમસ્કાર.